આજ પ્રાગપર ચોકડીએ રાજપૂત ક્ષત્રિય સમાજનો સંમેલન હતો, એનો અમે વિરોધ કરવા રાજપૂત ક્ષત્રિય સમાજ અને કરણી સેના ગયા હતા. ખાસ કરીને જે રાજપૂતો આવ્યા હતા એ કાર્યક્રમનો તો ફિયાસ્કો જ થઈ ગયો છે અને ગામડામાં ક્યાં એને રાજપૂત સમાજ દ્વારા પ્રતિસાદ નથી મળી રહ્યો, ત્યારે આ ભાજપના હથકંડા અને ભાજપના હાથાઓ જે અમારા રાજપૂત ભાઈઓ થઈ રહ્યા છે એને અમને ઉગ્ર વિરોધ કરવા કરણી સેના અને રાજપૂત સમાજ ગયું હતું. તમે જોઈ શકતા હશો કે આ આંદોલન છત્રીસથી સાડત્રીસ દિવસ ત્યાં ચાલી રહ્યો છે. એ સ્વયંભૂ જે રૂપાલાના બફારથી ક્ષત્રિય સમાજ દ્વારા અને સંકલન સમિતિ દ્વારા સ્વયંભૂ સ્વયંભૂ આંદોલન ઉપડ્યું છે. એ કોઈ પણ સમાજ પ્રેરિત નથી. અમે કોંગ્રેસ તરફથી મતદાનની વાત નથી, અમારે તો સક્ષમ ઉમેદવાર ભાજપને જે હરાવી શકે એવા ઉમેદવારની અમે અપીલ કરી રહ્યા છીએ. એટલે કચ્છમાં એનો હરીફ ઉમેદવાર એટલે સક્ષમ ઉમેદવાર કોંગ્રેસ છે, એટલે કોંગ્રેસને અમે મદદ કરી રહ્યા છીએ. ક્યાં ક્યાંય પણ અસર નહીં દેખાય. માત્ર ને માત્ર એ લોકો પોતાનું પદ બચાવવા માટે દેખાવ પૂરતા આ લોકો આવ્યા હતા અને ગામડામાં તમે જોઈ રહ્યા છો તો એમને કોઈ બિલકુલ પ્રતિસાદ મળી નથી રહ્યો. હું કોંગ્રેસે શું કામ કર્યા છે એ અમારો ક્ષત્રિય અસ્મિતા મંચ દ્વારા કોઈ એમનો કોંગ્રેસ પ્રચાર કરવાનો અમે અમે ક્યારે ન કરી શકીએ. અમારો જે પ્રતિષ્ઠા ઉપર હાનિ પહોંચી છે, ક્ષત્રિય અસ્મિતા નારી ઉપર જે ખોટું નિવેદન આપ્યું છે એનો જ અમને વિરોધ છે. એટલે હરીફ ઉમેદવારને અમે જીતાડશું એ જ અમારો એક લક્ષ્ય છે. અમને શાંતિપૂર્વક જ આંદોલન કર્યો છે અને કરતા રહ્યા છીએ. આજ દિવસ સુધી આડત્રીસ દિવસની અંદર ક્યાંય પણ કોઈ પણ આગ અગમચેતે બનાવ પણ નથી બન્યો અને ક્યાંક કોઈ ઘટના પણ નથી બની. પણ ક્યારેક ને ક્યારેક એવું બનાવ બને છે કે અમને એ લોકો પાસે આજે રજૂઆત કરવા જતા હતા કે તમને તમારી બેન દીકરીઓની અસ્મિતા બચાવવા માટે અમે ઝઝૂમી રહ્યા છો, તો તમે પણ અમારી સાથે જોડાઓ. એક જ અમે રજૂઆત માટે જ ગયા હતા અને પોલીસ દ્વારા અમને ડિટેન કરવામાં અને અટકાયત કરવામાં આવી, એટલે અમે જબરદસ્ત એનો વિરોધ કર્યો અને એટલે પોલીસ અમને ડિટેન કર્યા. માત્ર હવે દિવસ ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો અમારે ટોટલ બૂથ સુધી અમારી ટીમ તૈનાત છે અને એક પણ બૂથ ઉપર કરણી સેનાનો મેમ્બર દરેક બૂથ ઉપર છે. મુન્દ્રા તાલુકાના તાલુકા અને શહેરના દરેક બૂથ ઉપર અમારી જબરદસ્ત માઇક્રો મેનેજમેન્ટ સાથે અમે ઉતર્યા છીએ.